આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ ગુરુઓને નમન કરવાનો વિશેષ દિવસ છે, ત્યારે વડોદરા શહેરના કીર્તિ મંદિર પાસે આવેલ દત્ત મંદિરમાં સવારથી જ ભક્તો દર્શન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં આવ્યા. ગુરુ પૂર્ણિમા નિમિત્તે વડોદરાનું જૂનું અને પ્રસિદ્ધ દત્ત મંદિર ખાતે ભગવાન ગુરુ દત્તાત્રેયના દર્શનાર્થે સવારથી જ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે. સવારથી ભગવાન ગુરુ દત્તાત્રેયનું પાદ્ય પૂજન તેમજ બધા ભક્તો દ્વારા અભિષેક કરવામાં આવી રહ્યો છે. વધુમાં મંદિરના મહંત દ્વારા જણાવવામાં આવ્યું.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજ રોજ ગુરુ પૂનમ, તારીખ 10/7/2025. અને તમે જાણતા હશો કે વડોદરાના અંદર જૂનું અને જાણીતું એવું અહીંયા આગળ મોટા દવાખાનાના સામે, એસએસજી હોસ્પિટલના સામે આવેલું શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર, દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત એવું આ સર સયાજીરાવ ગાયકવાડના ટાઈમથી સ્થિત એવું, 1836થી સ્થિત એવું આ ભગવાન દત્તાત્રેયનું મંદિર છે, દેવસ્થાન છે, જ્યાં હાજરા હજુર દત્તાત્રેય ભગવાન બેસેલા છે. અને આજે સવારથી જ તમે જુઓ છો કે જે આપણે દર વર્ષે ભગવાન માગસર સુદ પૂનમ એટલે દત્ત જન્મોત્સવ ઉજવીએ છીએ, એ પ્રમાણે આજે ગુરુ પૂનમનો ઉત્સવ અહીંયા સરસ રીતે ઉજવવામાં આવી રહ્યો છે. ઘણા બધા ભક્તો અહીંયા દર્શનાર્થે આવી રહ્યા છે, પધારી રહ્યા છે. ઘણા બધા લોકોની અહીંયા શ્રદ્ધા ભગવાન સાથે જોડાયેલી છે અને આ બહુ જાગૃત દેવસ્થાન છે. આજે સવારથી જ અહીંયા આગળ ભગવાનનું પાદ્ય પૂજન, બધા ભક્તોનો અભિષેક, પછી મહાપૂજા, એવા બધા પૂજાના ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવેલા છે. બપોરે મહાલક્ષ્મી મહિલા મંડળનું ભજન છે 4થી 6. 6 વાગે ફરીથી ભગવાનનો સાંજનો અભિષેક પૂજાનો ફરીથી પ્રયોગ થશે. તે બાદ રાત્રે 8:30 વાગે શ્રી દત્તાત્રેય ભગવાનની મહાઆરતી જે થાય છે, એ 8:30થી 9:30 વાગ્યાની ભગવાનની આરતી થશે. તે બાદ રાત્રે 9:30થી રાત્રે 11 સુધી પરાગ બરડેનું ભજન રાખવામાં આવેલું છે. અને વડોદરામાં ઘણા બધા ભક્તો આ મંદિરને જાણીતા છે, ઘણા બધા લોકોને અહીંયા શ્રદ્ધા છે. તો આજે આવા વિશેષ દિવસે મુખ્ય એટલે ગુરુ પૂનમનું ખાસ તમને વૈશિષ્ટ્ય મને કહેવાનું એવું કે જે ગુરુ તરીકે આજે જે લોકો જેને પૂજતા હોય છે, એ લોકો આજે ખાસ એમને નમસ્કાર કરવા, એમના આશીર્વાદ લેવા જતા હોય છે. અને આ દત્તાત્રેય ભગવાન આ વિશ્વના ગુરુ છે, પરંતુ દત્તાત્રેય ભગવાને પણ પોતે 24 ગુરુ બનાવેલા હતા. એટલી માટે એમના માટે પણ આજે બહુ ઘણો વિશેષ દિવસ છે, ભગવાનનો પણ બહુ વિશેષ દિવસ છે. પશ્ચાત જે કંઈ એમના શિષ્યો છે, એમના માટે પણ આજે દત્તાત્રેય ભગવાનનો આશીર્વાદ લેવા આવવું એ બહુ વિશેષ દિવસ છે. તો બધા ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આવા અલૌકિક ભગવાનના ઉત્સવના અંદર, ગુરુ પૂનમના અંદર દર્શનનો લાભ લેવા માટે ખાસ અચૂક પધારવું, આ મારી વિનંતી છે.